Doctor Babasaheb Ambedkar, doctor Babasaheb Ambedkar. ધન્યવાદ. મુંબઈ મેઘવાળ પંચાયત તેમજ સામાજિક સમરસતા મંચ પ્રેરિત આજે કાર્યશાળામાં ઉપસ્થિત મંચસ્થ સર્વ મહાનુભાવો, જેના માટે આજે અહીંયા આપણે ભેગા થયા છીએ એવા યુવાન બહેનો, ભાઈઓ અને વડીલ મિત્રો, આપણે આ પહેલી વખત આ કાર્યશાળામાં આવી રીતે આવ્યા હોય એવા કેટલા લોકો હાથ ઊંચો કરે મિત્રો? આપણે આવી વખત પહેલી વખત આવી જગ્યાએ આપણે આવું કાર્યશાળામાં ગયા હોઈએ એવા કેટલા લોકો? હાથ આમ ઊંચો કરો તો આમ દેખાય. ધન્યવાદ. આપણે મોં આને બંધ રાખશું, હાથને જે કાંઈ ગતિવિધિ થશે, તમે કાંઈ કામ હોય તો મને પછી પૂછી લેજો. બાજુવાળા તમારી બાજુ બેસવાના છે. આજે પાંચ વાગ્યા સુધી સાલેકરજીએ કીધું છે. ભાઈ, ગુજરાતી કેટલા લોકો સમજો છો? આ બધા જ ગુજરાતી સમજે છે. આપણે માતૃભાષાનો જ વિષય,
એ તો વચ્ચે લઈ લેવાનું.
આપણી રાષ્ટ્રભાષાને આપણે માન આપવો જોઈએ, પણ આપણી માતૃભાષા પણ આપણે એને માં છે, માને પહેલા યાદ રાખીએ ને, હા કે ના? That's a good. મિત્રો, આપણે આજે તમને અલગ અલગ પ્રકારના તમારી સમક્ષ બધા જ વિષયો આવવાના છે.
કેટલા ફોટા પડી છે? બહુ.
એની અંદર તમે અહીંયાથી કંઈક ને કંઈક તમારા જીવનનું કંઈક ને કંઈક ભાથું લઈને જવાના છે.
મેમરી
મિત્રો, તમે કદાચ એવું લાગતું હશે, ઘણા અહીંયા આવ્યા કે આપણે શું કામ આવ્યા છીએ, શા માટે આવ્યા છીએ?
મેમરી ફૂલ થઈ ગઈ.
આપણે કોકને ત્યાં આપણા સગાવાલા કે બહારને ત્યાં લગ્ન કરવા જઈએ એટલે આપણને શેમાં રસ હોય? જમવામાં રસ હોય. બહુ સત્ય વાત છે. ત્યાં લગ્નમાં કોને આનંદ કરતા હોય? એનો મામો હોય, એનો ફઈ હોય, એનો ફુવો હોય, એનો સાસુ હોય, એનો સસરો હોય, એને લગ્નમાં રસ હોય. મહેમાનને જે જાનિયા હોય એને શેમાં રસ હોય? જમવામાં. અહીંયા તમે જાનિયા તમે છો અને લગ્નવાળા તમે છો અને મંડપવાળા તમે છો. તમારે આમાંથી કેટલું લઈ જવું એ તમારે નક્કી કરવું પડશે. મિત્રો, તમારે પોતાને અહીંથી શું લઈ જવું? આજની તમારી તમારા જીવનની અંદર તમે ધારો જે તમારા જીવનની અંદર તમે કદાચ ધારશો તો તમે અહીંથી એટલું લઈ જઈ શકશો કે તમારા જીવનભરની તમને મૂડી કામ આવશે. મિત્રો, અહીંથી તમને અલગ અલગ વિષયો તમારા જીવનની અંદર તમે આજે મારે તમને તમારી સમક્ષ તમારી જ વાત મૂકવી છે. આજે આપણે અહીંયા કદાચ હું માનું ત્યાં સુધી મુંબઈની અંદર આપણા સમાજની કદાચ આ ત્રીજી, ચોથી અથવા પાંચમી પેઢી મિત્રો આપણે મુંબઈની અંદર આપણે ગાળી રહ્યા છીએ, મુંબઈની અંદર આપણે વિતાવી રહ્યા છીએ. આપણે કોઈને કોઈ ગામડામાંથી આવેલા લોકો છીએ, કોઈને કોઈ બીજા શહેરમાંથી અહીંયા આવીને આપણે મિત્રો વસ્યા છીએ. મિત્રો, આપણે તમને તમારી પૂર્વ ભૂમિકા, તમારા પૂર્વ આપણા જે દાદા પરદાદાઓ શું કરતા હતા, આપણા દાદા પરદાદાઓ શું કરતા હતા એ બાબતમાં મારે તમારી અહીંયા કેટલા લોકો એવા છે કે જેણે તેનું ગામ જોયું છે? હાથ ઊંચો કરે. ધન્યવાદ, ખૂબ ખૂબ તમને હું નમન કરું છું મારા મિત્રો, હૃદયથી તમને અભિનંદન. અને તમારા માટે મને પણ ગૌરવ છે કે તમે તમારી માતૃભૂમિ કે માતૃભાષા યાદ નથી, તમે તમારું ગામ પણ યાદ રાખ્યું. મિત્રો, તમારી બાબતમાં મારે એક બે બાબતો તમને યાદ અપાવી છે. આપણો સમાજ, આપણે વર્ષો પહેલા તમે જો તમારી જાતને કે તમારા પરિવાર કે તમારા સગાઓ કે વડીલો પાસે અહીંયા બેઠેલા છે એવોને યાદ કરતા હશો તો આપણે પહેલે આપણા ગામડાની અંદર, આપણે ગામડાની અંદર શું કરતા હતા? તમારા દાદા હોય કે તમારા વડીલો હોય, મિત્રો આપણે આપણે પોતે અથવા આપણા પરિવારો અથવા આપણા સગાવાલાઓ, તમે અત્યારે ગામડામાં જતા હશો તો એ લોકો કોઈ સોફાળ વણતા હશે, કોઈ ધાબળા વણતા હશે, કોઈ સોલ બનાવતા હશે, કોઈ પછેડી વણતા હશે. મિત્રો, તમને હું યાદ એટલે અપાવવા માંગુ છું તમારા પૂર્વજોને કે તમારા પરિવારના લોકો ચપ્પલ બનાવતા, કોઈ ધાબળા વણતા, કોઈ સોફાળ વણતા. મિત્રો, સોફાળ વણતા તો એ સોફાળ વેચવા કોણ જતા? વેચવા કોણ જતા? મિત્રો, આપણે જતા, આપણા પૂર્વજો જતા, આપણા દાદાઓ જતા, આપણા કાકાઓ જતા. આપણે શું કામ અહીંયા તમને આ વિષય ઉપર હું તમને લઈ જવા માંગુ છું? મિત્રો, તમારા પરિવારની અંદર તમારા ડીએનએ છે ને, હું તમને એમ કહેવા માંગુ છું, તમારામાં ડીએનએ છે એ તમારી વેપારીના તમારામાં ડીએનએ છે. આજથી તમારો સમાજ, આપણો સમાજ, જે આપણે સમાજમાં છીએ છીએ અત્યારે તમે ગામડાની અંદર, જે અમારા સુરતની અંદર કદાચ જાહો જલાલી હોય, ગુજરાતની અંદર જાહો જલાલી હોય, પણ મિત્રો તમને યાદ અપાવવા માંગુ છું, તમે તમારા જે મોટા વડીલો હશે, તમારા બાપુજી હશે, તમારા કાકા હશે, તમારા દાદા હશે, આજે આપણો સમાજ આ કપડાં મેં પહેર્યા છે ને તમે પહેર્યા છે ને, એ આપણો સમાજ આજથી પચીસ વર્ષથી પહેરતો હતો, ત્રીસ વર્ષથી પહેરતો હતો, ચાલીસ વર્ષથી પહેરતો હતો. અને હું એમ કહું કે અહીંયા વડીલો બેઠા છે, પચાસ વર્ષ કરતા પણ વધારે સમયથી આપણા સમાજના લોકો, અનુસૂચિત જાતિ વર્ગના લોકો આની કરતા પણ સારી સદ્ધરતાથી આપણે રહેતા હતા કે નહીં? હા કે ના? સાચી વાત કે ખોટી વાત? તમે યાદ રાખો મિત્રો, તમારા માટે તમને તમને તમે વિચારશો, કે આપણો પરિવાર પચાસ વર્ષ પહેલા આ કપડાં પહેરતો હતો, હા કે ના પહેરતો હતો? અત્યારે તમને હું કહેવા માંગુ છું, આજે તમે ગુજરાતની અંદર જઈ રહ્યા છો, જે પટેલ સમાજ ત્રીસ વર્ષ કે ચાલીસ વર્ષ પહેલા કે પાંત્રીસ વર્ષ પહેલા એ લોકો પંદર દિવસે, હું એમ ન કહી શકું, પણ એ લોકો ત્યારે પાયજામા નહીં પણ ત્યારે ચોવણી પહેરતા, એ કડિયા પહેરતા. જ્યારે આપણો સમાજ એ ગામડામાં ગયો હોય ને તો એનો એક રૂબાબ અલગ હોય છે, એના એક કપડાં અલગ હોય છે. મિત્રો, હું યાદ અપાવવા માંગુ છું, આપણી ત્રીજી પેઢી અહીંયા હોવા છતાં આપણે પ્રગતિના નામે શું મેળવ્યું મિત્રો? આપણે એમબીએ થયા, આપણા દીકરાઓ ભણ્યા, ભણી ગણીને કાંઈક ને કાંઈક સારી નોકરીઓ મેળવવાની થઈ, પણ ફક્ત ને ફક્ત ક્યાંક આપણે ક્યાંક ક્યાંક આપણા મિત્રો ખૂટે છે. શું ખૂટે છે? આપણે એક જ માનસિકતા આપણા સમાજની અંદર કેળવી. મેં એક ગયા વખતે એક પ્રોગ્રામ હતો ત્યારે એક વિષય મૂક્યો હતો, એ વ્યક્તિનું હું નામ નહીં બોલું. કદાચ આ એ દસ બાય આઠની ખોલીમાં રહે છે, કદાચ ત્રણ બેડરૂમ હોલ કિચનમાં ત્યાં લઈ શકતા હોત, કલ્યાણની અંદર લઈ શકતા હોત, થાણાની અંદર લઈ શકતા હોત, અને એનું ફેમિલી, એનું પરિવાર ખૂબ સારી રીતે પ્રગતિ કરી શક્યું હોત. મિત્રો, આપણે ક્યાં મૂંઝાઈએ છીએ? આપણે શું કરીએ છીએ? આપણે ક્યાંક ને ક્યાંક આપણા વિચારો છે, આપણા આપણા આપણે જે આપણામાં જે આવડત છે એ આવડતને આપણે એક દાયરાની અંદર એક જ જગ્યાએ આપણે ફિટ કરી દઈએ છીએ. ક્યાં કરી દઈએ છીએ? ક્યાં કરીએ છીએ? આપણી જાતને ક્યાં કરીએ? મિત્રો, તમને પૂછવા માંગુ છું, ક્યાં કરીએ છીએ આપણે? આપણે આ જિંદગીભર ચલાવવું છે? આ આ જગ્યાએ તમારે રહેવું છે? તો એના માટે તમારે મિત્રો જાગૃત બનવું પડશે, તમારામાં વિચારો પેદા કરવા પડશે, તમારે વિચારવું પડશે. આપણે સાતસો કિલોમીટર થી અહીંયા આવેલો હર કોઈ વ્યક્તિ સાતસો કિલોમીટર, પાંચસો કિલોમીટર આપણે દૂર આવી શકીએ, તો પછી આપણે આર્થા રોડની અંદર, રામદેવનગરની અંદર, તારવાડીની અંદર, ભાઈખાલાની અંદર એ છોડી અને આપણે કલ્યાણ નથી જવું, એ છોડીને આપણે બોરીવલી નથી જવું, એ છોડીને આપણે આપણે પાંચસો થી સાતસો કિલોમીટર આપણા દાદા, પરદાદાઓ, કાકા, માસી, ફઈ, ફુવા અહીંયા આવી અને તમને મિત્રો અહીંયા તમે રહ્યો છો, તો તમે એટલી તો માનસિકતા આપણો સમાજ એટલો કેળવે કે હું એક સારી જોબ કરી અને જે જગ્યાએ હું મારા મા બાપ કે મારી આ ત્રીજી પેઢી આ પીટી કેસના ખાતર આ આઠ બાય દસમાં કે દસ બાય બારની અંદર આપણી જીવન જીવાવું આપણે. મિત્રો, તમારામાં શક્તિ અનેક પ્રકારની પડેલી આપણી અંદર. તમને હું યાદ અપાવવા માંગુ છું આપણા સમાજને ભારત વર્ષની અંદર ભારત વર્ષની અંદર પાટણના પટોળાનું નામ સાંભળ્યું છે મિત્રો? કોણ બનાવનારો? કયો સમાજ? કોણ બનાવે? કોણ બનાવે મિત્રો? કયો સમાજ? બોલો, તમને યાદ હોય તો બોલો મારા ભાઈ. કચ્છની અંદર કચ્છની અંદર સારામાં સારી જે આપણે માર્કેટમાં સોલ આવે છે એ સોલ બનાવનારો કયો સમાજ? મિત્રો, તમને બીજું યાદ અપાવવા માંગુ છું. આજે આર્કિટેક્ટ એન્જિનિયરો આ બધા ક્યારે આવ્યા? અત્યારે આવ્યા. આવી કદાચ બિલ્ડિંગો આજથી પહેલા આ આજે અત્યારે જ બનવા મળી. આજની પહેલા થિયેટરો બનાવતા હોય, બિલ્ડિંગો બનાવતા હોય, તો બિલ્ડિંગો બનાવનારા, એનું સેન્ટિંગ કામ કરનારા કયો સમાજ? કયો સમાજ મિત્રો? આપણો સમાજ. એ સમાજની અંદર આ તો આર્કિટેક્ટ એન્જિનિયર ને આ બધા ક્યારે આવ્યા? આજે વીસ કે પચીસ વર્ષ થયા. તમને કહી દઉં કે આપણા સમાજની અંદર જે જગ્યાએ આપણે દાદર ન મળતો હોય ને સરખી રીતે, અને દાદર એને ગોઠવવો હોય ને વળાંકની અંદર, તો કયા સમાજના કારીગરને યાદ કરવામાં આવતો? કયા સમાજના મિત્રો? એટલે ભલા માણા, આપણે પાટણના પટોળા બનાવી શકીએ. ઓલું માચીસ, આ બધા માચીસની ખબર છે ને? હા, ખબર? હા કે ના? એની અંદર સમાઈ શકે એક સાડી, એ બનાવનારો સમાજ કયો? હે મિત્રો, કયો સમાજ? બોલો, તમને યાદ ન હોય તો કયો કે હું કહું. પાછળ કોઈને ખબર છે ભાઈ? આપણો સમાજ, એસસી સમાજ, વણકર સમાજ, ફક્ત ને ફક્ત એક માચીસની અંદર સાડી સમાઈ શકે એ સાડી બનાવનારો સમાજ હોય તો આપણો છે. એ સેન્ટિંગનું કામ કરનારો સમાજ હોય તો આપણો છે. એ સારામાં સારી હિન્દુસ્તાનની અંદર જે સોલ વેચાય છે, સોલ બનાવનારો સમાજ હોય તો આપણો છે. એ ધાબળા વણી અને ધાબળા બનાવનારો સારામાં સારો સમાજ હોય તો આપણો છે. એ પછેડી સારી બનાવતી હોય અને એ કોઈ કોઈ પૂજામાં વપરાતી હોય તો એ બનાવનારો સમાજ જો આપણો હોય તો આપણામાં ક્યાંક ને ક્યાંક આપણામાં આપણી જે ભૂલ છે, આપણી જે ખામીઓ છે ને મિત્રો, આપણે જાતે આપણી જાતને બંધ કરી દીધી છે. મોહન સાલેકરજીએ કીધું કે મુઠ્ઠી ખોલો, તો એમણે શું એક શબ્દ આપ્યો તમને? તમે એમને કીધું તો આપ મુઠ્ઠી ખોલ દો તો ખુલ શકતી थी ને? बाजू वालों को बोल दिया होता कि भाई ये मुट्ठी आप खोल दो तो खुल गई होती कि नहीं? હા કે ના? મિત્રો, આ આ માનસિકતા આ માનસિકતાથી આપણે મિત્રો આપણી પાસે એટલા એટલા પ્રકારના આપણા પાસે આપણા પૂર્વજો આ બિઝનેસ કરતા હોય સુધી નથી પહોંચ્યા. આવડે આપણે લોકો અહીંયા બેઠેલા લોકો નક્કી કરે, અહીં બેઠેલો મારો સમાજ નક્કી કરે, અહીં બેઠેલા યુવાનો નક્કી કરે કે હું આ એક વર્ષની અંદર એક વર્ષની અંદર આવનારા જે એકસો પચીસમી ડોક્ટર babasaheb આંબેડકરની જયંતિ ઉજવી રહ્યા છે, આ દેશ આઝાદ થયા છે અડસઠ વર્ષ થયા છે, પણ આપણા સમાજની જે પ્રગતિ થઈ નથી એ પ્રગતિને એ પ્રગતિ વધારે વધારે સારી થાય. આપણે બેઠેલા લોકો અહીંયા એવું નક્કી કરીએ કે આવનારા દિવસોની અંદર આપણે શિક્ષણ લઈએ, પણ આપણી આજુબાજુના લોકોને એક વાતાવરણ બનાવીએ, આજુબાજુના લોકોને આપણે આપણા શકી એને એવું થાય કે આ ફલાણો માણસ છે ને એની પાસે હું મારો ગયો તો મારું કામ થઈ ગયું, એવું આપણે મિત્રો નિર્માણ કરી શકીએ. આપણે આપણા આપણેથી હોશિયાર, આપણેથી નબળા લોકો હોય, આપણેથી નબળા, એને આપણે મદદ કરી શકીએ મિત્રો. હું તો મિત્રો એક એક તમને નાની એવી વાત કહેવા માંગુ છું તમારી સમક્ષ મિત્રો. આપણે જો આપણી પાસે કુદરતે કંઈક આપ્યું હોય, કંઈક, તો આપણે એવું વિચારી શકીએ, એક ગરીબ હોય, એક વિધવા હોય, એમને આપણે પાંચ નોટબુક આપી શકીએ. એટલું એટલો આજના દિવસના માટે એટલો સંકલ્પ આપ કરી શકશો? હું તો એમ કહું, તમારે બીજા કોઈ નથી આપવું, તમારા ભાણેજ હોય, તમારો કાકાનો દીકરો હોય, એ તમારા કરતા, તમારું એના કરતા, તમે એની કરતા સદ્ધર હો ને એ ગરીબ પરિવાર હોય, તમારા કોઈ સગાવાલા હોય, એમને મદદ કરો મિત્રો. હું એમ નથી કહેતા કે તમે દાન કરવા નીકળો, અપેક્ષા જ નથી માં આ સમાજ પાસે આ અત્યારના આ સમયમાં. પણ આપણે આપણા થકી કોઈક એવું તો વિચાર કરતો થાય કે ફલાણો ભાઈ બહુ સારો. આપણે આજે એટલું તો નક્કી કરીએ કે આપણે એટલું આપણા સમાજની અંદર એક એક કહી શકીએ કે આ ભાઈ ફલાણો યુવાન છે ને એ સમાજની અંદર ખૂબ સારું કામ કર્યું છે. મિત્રો, હું તમને એ જગ્યાએ લઈ જવા માંગુ છું. અહીંયા મુંબઈ મેઘવાળ પંચાયત છે. મુંબઈ મેઘવાળ પંચાયત આજે એકવીસમી એપ્રિલે શું છે બધાને ખબર છે? કોઈ નથી ખબર એવું કોઈ છે? નથી ખબર એવી આંગળી ઊંચી કરે. નથી ખબર, નથી ખબર. તો હવે તમે મિત્રો યાદ રાખો, એકવીસમી એપ્રિલે શું છે? કોના કોના છે? કયા કયા સમાજના છે? કયા કયા સમાજના છે? ધન્યવાદ મિત્રો. મિત્રો, આપણે આ આ માનસિકતા સાથે જ્યારે એકવીસમી એપ્રિલે તમારા અષ્ટમ સમૂહ લગ્ન છે, પણ એની સાથે સાથે મિત્રો તમે કદાચ વિડીયો જોયો, એની અંદર મોહનજીએ વાત કરી હતી આપની સમક્ષ બધાયની કે આજે પહેલી વખત મુંબઈની અંદર શું થઈ રહ્યું છે? સૌરા મંડપ. એટલે આપણે આપણે એ યાદ કરવું જોઈએ કે રામદેવજી મહારાજને રણુજાવાળાને માનવાવાળો સમાજ એટલે કયો સમાજ? આપણો સમાજ. સાચી વાત કે ખોટી વાત? પહેલે તમારા ઘરે પહેલે તમારા ઘરે કોઈ વાસની અંદર જવું હોય અને ત્યાં ફોટો પહેલી વખત કદાચ જોયો હોય તો કયું ઘર નક્કી થઈ જતું? રામદેવજી મહારાજનો ફોટો હોય એટલે ઘર નક્કી કોનું થઈ જતું?
આપણું ઘર નક્કી થઈ જતું ને. અત્યારે અન્ય સમાજના લોકો રામદેવજી મહારાજને માને છે, પણ આજે ત્રીસ વર્ષ પહેલા, પચીસ વર્ષ પહેલા કે પચાસ વર્ષ પહેલા કદાચ કોઈએ આ ભજનને જીવતું રાખ્યું હોય, રામદેવજી મહારાજમાં જો આધ્યાને આપણે શ્રદ્ધા ધરાવનારો જો સમાજ અહીં બેઠો હોય, તો મિત્રો આવનારા દિવસોની અંદર જ્યારે એકવીસમી એપ્રિલે મુંબઈની અંદર પહેલી વખત સૌરા મંડપ થઈ રહ્યો છે અને એની અંદર મિત્રો આપણે સર્વ આપણો આપણું વ્યક્તિગત યોગદાન આપી આ સૌરા મંડપની અંદર આપણે પોતે આવીએ, આપણે ત્યાંથી કંઈક શીખ લઈએ. આપણા જ્યારે ધર્મગુરુઓ, આપણા જ્યારે સંતો, આપણા જ્યારે આગેવાનો આવવાના છે, તો આ સમાજમાં આજના દિવસે આપણે અહીંથી કંઈક ને કંઈક લઈ અને સમાજને કંઈક ને કંઈક આપવાની જો કોશિશ કરશું, તો હું માનું છું ત્યાં સુધી આ સમાજનું આવનારા દિવસોની અંદર આપણે કંઈક ને કંઈક જે અત્યાર સુધીની અંદર આપણે પ્રગતિ નથી કરી, આપણે આગળ નથી વધી શક્યા, આપણે કંઈક ને કંઈક સમાજને કંઈક ને કંઈક આપણામાં જે કંઈ શું કહેવાય કે કૂટેવો છે, બધી કરતા કૂટેવો, એ કૂટેવોને જો આપણે આજના દિવસે એક સંકલ્પ કરીએ ડોક્ટર babasaheb આંબેડકરની એકસો પચીસમી જયંતિના દિવસે કે હું આજે આ કાર્યશાળામાં આવીશ તો મારામાં એટલો તો હું ભાવ પેદા કરીશ કે બીજું કાંઈ ન લઈ જાવ ને મારા મિત્રો, બહુ બીજું કાંઈ ન લઈ જાવ ને, સાંભળજો તો કાંઈ નહીં, પણ તમારી સામે વાત મૂકનાર વ્યક્તિને એક સાંભળવાની જો ટેવ પાડશો ને તોય આ સમાજની ખૂબ પ્રગતિ થઈ શકશે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય ભીમ.